ગામડાના લોકો રોડ પર આવીને આરતી અને સ્વાગત કરવા માટે અમને ઉભા રાખતા રાખતા આવ્યા એટલે અમે ખૂબ મોડા પહોંચ્યા છીએ પણ અહીં આવીને અમે જોયું તો દાહોદના વડીલો દાહોદના યુવાનો અને માતા બહેનોમાં જે જુસ્સો છે જે ભાવ છે અમારા માટે આ તમારો ભાવ આ તમારી લાગણી આ તમારો પ્રેમ અમને અવાર નવાર આ વિસ્તાર ખેંચી લાવે છે અને આજે અમે આવીને જોયું વરસાદ છે છતાંય વ્યવસ્થા નથી છતાંય હજારો ની અહીંયા આવીને ઉપસ્થિત થયેલી છે બધાને મેં બે હાથ જોડીને નમન કરું છું વંદન કરું છું દાહોદ પ્રજા એટલે આખા રાજ્યમાં આખા દેશમાં દાહોદ નું નામ આવે એટલે જે ઇમારતો છે એ ચાહે વિધાનસભાની ઇમારત હોય એ ચાહે સચિવાલયની ઇમારત હોય એ ચાહે હાઈકોર્ટની ઇમારત હોય જે પણ ઇમારતો જે પણ ભવનો જે પણ આવાસો જે પણ આજે વિકાસના નામે ગુજરાતમાં બન્યા છે એના પાયામાં દાહોદના લોકોનો પરસેવો છે અને એ દાહોદના લોકોને મારું સંબોધન કરવાનું છે ત્યારે મને આનંદ થાય છે કે એ દાહોદની પ્રજાની વચ્ચે શું જેમની આજે સંઘર્ષની વાતો થાય છે સાહસ વાતો થાય છે અને દાહોદની પ્રજાની મહેનતની વાતો થાય છે ત્યારે આ ગુજરાતના વિકાસમાં પાયામાં દાહોદની પ્રજાનો પરસેવો છે એટલા માટે આજે ગુજરાત વિકાસની પંથે આગળ વધી રહ્યો છે આઝાદી ના ઇઠોતેર ફરતા હતા અને વિકાસની ગાથા સંભળાવતા હતા વિકાસ મોટી મોટી વાતો થતી ત્યારે વિકાસ મહોત્સવ આજે ચાલે છે એક બાજુ ઇઠોતેર વર્ષનો નો અમૃત મહોત્સવ ચાલે છે છતાં આજે દાહોદ અને નર્મદા જિલ્લા નું નામ આવે છે આઝાદીના ઇઠોતેર વર્ષ થઈ ગયા અમારા દાહોદના લોકોએ આ દેશની આ ગુજરાતની ઇમારતોમાં પરસેવો પાડ્યો છે એક જ પ્રકારે નર્મદાના છોટાઉદેપુરના મધ્યપ્રદેશના મહારાષ્ટ્રના લોકોએ નર્મદા ડેમમાં પોતાની જમીનો આપી દીધી આ વિસ્તારમાં નવા પ્રોજેક્ટો આવે એટલે જમીનો લઈ લેવામાં આવે કોરિડોર નામે સ્ટેચ્યુ નામે જીએમડીસી નામે જીઆઈડીસી નામે વિકાસ ના નામે જયારે પણ આ વિસ્તારમાં પ્રોજેક્ટો આવે છે ત્યારે મારા આદિવાસી ખેડૂતોની જમીનો સહમતી વગર લઈ લેવામાં આવે છે ગ્રામ સભાની સહમતી નથી પણ લેવામાં આવતી અને બારોબાર જમીનો લેવામાં આવે છે ત્યારે આજે આજે આખા આખા દેશમાં દેશમાં ચાલીસ લાખ થી પણ વધારે આદિવાસીઓ વિસ્થાપિત થયા છે આજે એમના માટે દાહોદ આટલો મોટો જિલ્લો હોય દેશના વિકાસમાં દાહોદે આટલું મોટું યોગદાન આપ્યું છે છતાં હમણાં દિવાળી પતી જશે એટલે મારા દાહોદના ભાઈઓ અને બહેનો માથા પર પોટલા અને હાથમાં છોકરા લઈને મજૂરી ગાંધીનગરમાં મળે છે સુરતમાં મળે છે માં મળે છે અમને અંકલેશ્વર માં મળે છે વડોદરામાં મળે છે અમે પૂછીએ બેન તમે કાના છો તો કે ભાઈ અમે તો દાહોદ થી છે નાના નાના છોકરાઓને ત્યાં મજૂરી માટે મજબૂરી આ પેટ નો ખાડો પૂરવાની મજબૂરી એમને ત્યાં લઈ જાય છે ત્યારે આ ગુજરાત સરકાર ને કહીએ છીએ આજે તમારો આઝાદીનો ઇઠોતેરમો વર્ષ ચાલે છે તમે અમૃત મહોત્સવ પાછળ અબજો રૂપિયાનો ખર્ચો કરો છો હમણાં વિકાસ સપ્તાહના નામે તમે આ વિસ્તારોમાં રથ ફેરવતા હતા એમાં કરોડો રૂપિયાના ખર્ચાઓ કર્યા છે મનરેગા યોજનામાં દરેક બિનકુશળ શ્રમિક ને સો દિવસ રોજગારી આપવાની વાત હતી આજે અમારા આદિવાસી વિસ્તારોમાં રોજગારી ન હોવાથી અમારી બેન દીકરીઓ જ્યારે શહેરોમાં જાય છે બેન દીકરીઓનું શોષણ થાય છે અન્યાય થાય છે બળત્કારો થાય છે આ મજબૂરી આ પરિસ્થિતિ પેદા કરનારી આ ભારતીય જનતા પાર્ટી ની સરકાર છે એમને આવનારા દિવસોમાં ઉખાડીને ફેંકી દઈ છે રોજગારી રોજગારીના પૈસા પોતાના એજન્સીના ખાતામાં કરોડો રૂપિયા સેરવી લીધા અહીં એક બાજુ આપણી બેનો પીવાના પાણી માટે તરસે અને એમના સાંસદ એમના ધારાસભ્યના લોકોએ નલસે જલમાં કરોડો રૂપિયાના કોબાંડો કરી લીધા અહિયાં દાહોદ માં બારોબાર વેચી દીધી ત્યારે મારા યુવાનોને મારા વડીલોને આહવાન કરું છું મેં આવનારી ચૂંટણીમાં એ લોકોને તમારે આનો જવાબ ઈન્ટ જવાબ પથ્થર આપવાનો છે જવાબ પથ્થર થી આપવાનો છે જંગલ ખાતામાં ગયા વર્ષે સો કરોડ નું દાહોદ નું કૌભાંડ થયું ગુજરાત થયું દરેક વખતે અમે દાહોદ આવીને મીડિયા મિત્રો ને જણાવ્યું કે દાહોદના લોકો સાથે આટલી બધી અન્યાય કેમ ત્યારે આ વિસ્તારના સાંસદો નામ આવે અને તપાસ બંધ થઈ જાય આ વિસ્તારના ના ધારાસભ્યો નામ આવે અને તપાસ બંધ થઈ જાય આ વિસ્તારના મંત્રીઓના નામ આવે અને તપાસ બંધ થઈ જાય હવે સરકારો મંત્રી મંડળ બદલી રહી છે પણ અમારી પ્રજા આવનારા દિવસોમાં તમારી સરકાર બદલી નાખવાની છે તમે જોયું હશે મનરેગાનું કોબાણ આપણે બહાર પાડ્યું નકલી કચેરી અહીંયા સિંચાઈની બોડેલીમાં આપણે બહાર પાડે પાસ ઉમેદવારો માટે આપણે અહીંયા રેલીઓ કરી પોસ્ટ મેટ્રિક શિષ્યોવૃત્તિ બંધ કરી દેવામાં આપણા બાળકો ઉચ્ચ અભ્યાસ માટે વર્ષોથી પોસ્ટ મેટ્રિક મેડિકલ માં જતા જીએનએમ માં જતા ફાર્મસી જતા માં જતા ડિપ્લોમા કરતા ડિગ્રી કરતા અને આ સરકારે આ સરકારે અઠાવીસ દસ 2024 ના રોજે શિષ્યવૃત્તિ બંધ કરી પાંચ હજાર વિધાર્થીઓને લઈને તૈયાર નતો અને વિધાનસભાના ઘેરાવા પછી બિરસા મુંડા ભવન ઘેરાવો કર્યો વિધાનસભામાં સરકાર સામે મારી લડાઈ થઈ ગૃહ મને એક દિવસ માટે સસ્પેન્ડ કરવો પડ્યો એમણે મને સસ્પેન્ડ કર્યો પણ અમે વિદ્યાર્થીઓનો મોરચો લઈને જે પ્રકારે વિધાનસભામાં પહોંચ્યા આ સરકાર ને નમતું જોખમ પડ્યું અને